હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા પાકને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની અંદર દિવસનો પ્રથમ ભાગ બનાવવામાં આવ્યો છે, જેની અંદર માહિતી આપણે લઈએ વિદેશ વાયદાની બંધ સપાટી અને તો દેશની અંદર છે અલગ અલગ રાજ્યોમાં કેવી વેચવાલી છે આપણે જોવા મળે છે એ આપણે ચર્ચા કરીએ. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો આપણે આવક છે છ માર્ચના રોજ છે કેવી જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાંથી. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતમાં ઓગણત્રીસ હજાર નવસો કાંસળીની આવક જોવા મળી છે. મહારાષ્ટ્રમાં જોઈએ તો અઠ્યાવીસ હજાર પાંચસો કાંસળીની આવક જોવા મળે છે. મહારાષ્ટ્ર આગળ હતું એમાં વેચવાલીનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું છે અને ગુજરાતની અંદર છે થોડું વધીને જોવા મળે છે, જે ઓગણત્રીસ થી ત્રીસ હજાર ગાંસડીએ ફરી વધીને વેચવાલી જોવા મળે છે. એ દર્શાવે છે કે ખેડૂતોનું ગુજરાત રાજ્યની અંદર દસ થી પંદર હજાર મણ વેચવાલી છે વધારે હોવી જોઈએ, અથવા કાલના ભાગમાં આપણે ચર્ચા કરીએ કે એક લાખ મણ આજુબાજુ વેચવાલી ફરીથી પહોંચતી આપણે જોવા મળે તો વધારે પડતી ચિંતામાં આવીને ખેડૂતો વેચવાલી કરી રહ્યા હોય એવું આપણને લાગી રહ્યું છે. પણ વારંવાર આપણે ચિંતા મુક્ત કરતા હોઈએ છીએ. પણ અત્યારે જોઈએ તો મહારાષ્ટ્રના ખેડૂતો છે ઘણી બધી વેચવાલી ઘટાડી અને કંટ્રોલમાં જે વેચવાલી લાવ્યા છે, કારણ કે ત્રીસ હજાર ઉપર ત્યાંની આવક હતી ઘાસડીની, એ ઘટીને અઠ્યાવીસ હજાર આપણને જોવા મળે છે. મધ્યપ્રદેશમાં આપણને પાંચ હજાર સાતસો ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકમાં ત્રણ હજાર પાંચસો ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણામાં ચાર હજાર ઘાસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશમાં બે હજાર ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુમાં પાંચસો ઘાસડીની આવક જોવા મળે. ઓડિશામાં પાંચસો ઘાસડીની આવક જોવા મળે છે. ઓલ ઓવર પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીએ તો દસ હજાર પાંચસો ઘાસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. એ રાજ્યોમાંથી પણ આવક ઘટીને આપણને જોવા મળે છે. તો છ માર્ચના રોજ સાંજે છે આપણે આવકમાં ગુજરાતની રાજ્યની વાત કરીએ તો બે હજાર ઘાસડી વધી અને બીજા તમામ રાજ્યોની અંદર ઘટાડો થાય અને કુલ ટોટલ દેશની અંદર છે આપણે છ માર્ચના રોજ છે પંચ્યાસી હજાર ને સો ઘાસડીની માત્ર આવક જોવા મળી છે. એમાં બીજા રાજ્યોની અંદર ઘણો બધો ઘટાડો જોવા મળે છે. ગુજરાતની અંદર જ બે હજાર ઘાસડીનો વધારો જોવા મળ્યો છે. જોકે વધારે પડતો વધારો નથી, મામૂલી વધારો છે, પણ વધારે પડતો ચિંતામાં આવીને વેચવાલીનું પ્રમાણ વધેલું હોય એવું હાલ આપણે લાગી રહ્યું હોય, કારણ કે એક સાથે વધારો પંદર હજાર મણનો થવો એ વધારે પડતી આપણે એવું લાગે કે ખેડૂતોમાં કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાતી હોય અને હવે ફરીથી આપણે દબાણમાં જોવા મળશે આજથી અને કાલથી. હવે તમને વેચવાલીનું પાછું કંટ્રોલમાં આવતું જોવા મળશે ખેડૂતો દ્વારા, કારણ કે મંદીવાળાના ફરી ફીણ નીકળી ગયા છે એટલા માટે અત્યારે હાલ છે હાવી ન બની શકે, એટલા માટે વેચવાલીનું પ્રમાણ પણ ફરીથી કંટ્રોલમાં આવતું જોવા મળશે. અત્યાર સુધીમાં દેશની અંદર બે કરોડ ઓગણીસ લાખ ઓગણચાલીસ હજાર ને બસો કાંસળી છે બાંધવામાં આવી છે અને જોઈએ તો ગુજરાતમાં અઠ્ઠાવન લાખ ઓગણસિત્તેર હજાર નવસો કાંસળી છે અત્યાર સુધીમાં છે બાંધવામાં આવી છે. જો કે હવે આપણા ટાર્ગેટ નજીક આવતી જાય છે, જે આપણે સર્વેમાં રજૂ કરેલા ટાર્ગેટમાં જે આપણે ધારણા મૂકેલી છે આપણા દેશનું ઉત્પાદન અને ગુજરાતનું ઉત્પાદન, જે પણ ખેડૂત મિત્રો એ ભાગ જોયેલા છે અને વધારે સમજ હશે અને વધારે સરળતાથી એને સમજાઈ શકશે, અમે અત્યારે કહેતા હશું એ. હવે જોઈએ આપણે આઈસ ફ્યુચર cotton અમેરિકન વાયદો જે આપણે રાત્રે બંધ સપાટી છે ક્લોઝિંગ આપતા વાયદાની અંદર શું સ્થિતિ જોવા મળે છે. મે કોન્ટ્રાક્ટની અંદર આપણે જોઈએ તો ઓપનિંગ સપાટી છે ચોરાણું પોઈન્ટ ચાલીસ સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર ઊંચા મથાળાની જે Intraday trending રેન્જમાં રાત્રે સપાટી છે સત્તાણું પોઈન્ટ સિત્તેર સેન્ટની ઊંચી જોવા મળી છે. વાયદાની અંદર ફરીથી આપણે ધારણા મૂકી હતી કે વાયદાની અંદર છે લેવલ આપણને ટકે એવું લાગતું નથી, એટલે ફરીથી તળિયાનું લેવલ છે ચોરાણું પોઈન્ટ ચાલીસ સેન્ટનું બતાવવામાં આવ્યું. વાયદાની અંદર સેટલ થયો બે ને ઓગણીસ મિનિટે વાયદો પંચાણું પોઈન્ટ અઠ્યાવીસ સેન્ટના લેવલે અને એક પોઈન્ટ ચાર ટકાની માત્ર મામૂલી મજબૂતી સાથે છે આપણે બંધ થતો જોવા મળે છે. પણ વાયદાની અંદર છે આપણે ઊંચા મથાળે જે લેવલ ટકવું જોઈએ અથવા તો જે અઠ્ઠાણું સેન્ટ કે અઠ્ઠાણું સેન્ટ સો સેન્ટ ઉપર વાયદો જે આપણે બંધ થવો જોઈએ, માત્ર ને માત્ર તમને સાપ્તાહિક આંકડા સારા જોવા મળશે તો જ તે વાયદા ઉપર છે સ્થિતિ બની શકશે, નહીં તો તમને કહ્યું હતું કે વાયદાની અંદર ફરીથી આપણે ઘટાડો જોવા મળશે. અને સાંજનો ભાગ આપણે જ્યારે બનાવ્યો ત્યારે સત્તાણું સેન્ટ ઉપરની સપાટી છે આપણે ફરીથી ભાગ બન્યા બાદ છે આપણે ઘટાડો ધીમો ધીમો જોવા મળ્યો અને વાયદો છે આપણને જોવા મળે છે છ માર્ચ બે હજાર ચોવીસ અને બે સોળ મિનિટે આપણે પંચાણું પોઈન્ટ સોત્રીસ સેન્ટે ફરીથી આવતો જોવા મળે છે અને એક ટકા ઉપરની આપણે તેજી જોવા મળી હતી. પણ વાયદાની અંદર આપણે ધારણા મૂકી હતી કે ત્રાણું ચોરાણું સેન્ટનું લેવલ તળિયાનું બ્રેક નહીં કરે, એટલે કે ત્રાણું સેન્ટ નીચે વાયદો નહીં જાય, ઉપર ને ઉપર જ આપણે બંધ થતો જોવા મળે છે. અને એ પ્રમાણે વાયદાએ ચોરાણું સેન્ટનું નીચું લેવલ તળિયાનું બતાવ્યું છે, પણ વાયદો ત્યાં બંધ નથી. જો વાયદો છે ફરીથી રિકવર થઈને પંચાણું સેન્ટ ઉપરની સપાટીએ પંચાણું પોઈન્ટ ચોત્રીસ સેન્ટે બંધ થતો જોવા મળે છે. એટલે માત્ર એ લેવલ છે આપણે ત્રાણું ચોરાણું સેન્ટનું છે કહ્યું હતું એનું બ્રેક નહીં થાય અથવા તો એ તળિયું તૂટશે નહીં અને વાયદો છે ફરીથી ઉપલી સપાટીએ બંધ થતો જોવા મળશે અને એ પ્રમાણે જોવા મળે. સાપ્તાહિક આંકડા સાંજે રિપોર્ટ છે તમને રજૂ કરવામાં આવશે. એ રિપોર્ટની અંદર આપણે સમજવાનું રહેશે કે કેવા આંકડા આવે છે, એ પ્રમાણે વાયદાની સ્થિતિ આપણે તેજી મંદી જોવા મળશે. આગળની તેજી મંદી નવી નક્કી કરવા માટે સાપ્તાહિક આંકડાની જરૂર પડતી હોય છે આપણે. અને ઘણા બધા મિત્રોની એવી પણ કોમેન્ટ આવતી હોય કે તમે ત્રાણું સેન્ટનું તળિયાનું લેવલ છે નહીં રાતે તૂટે એવું કેમ કીધું? એ કહેવાનું પાછળનું ભાવાર્થ અલગ હોય છે, એ પાછળની ટેકનિકલ રેન્જ અલગ હોય છે. કારણ કે ત્રાણું સેન્ટના લેવલથી બ્રેક થવું એટલે ત્યાંથી વાયદાને નીચે જવા માટે છે ઘણા બધા ડાઘામાંથી પસાર થવું પડે. ત્યાં ડાઘા ઘણા બધા બેઠેલા છે અને ડાઘાથી છે વધારે પડતા ફંડોનું રોકાણ ત્યાં હોય છે અને એ રોકાણ છે વધારે પડતા છે નબળા ડેટા અથવા તો નેગેટિવ પોઈન્ટ ઉપર છે વધારે સેલિંગ વેચવાલી આવે, બાકી નહીં તો છે ડાઘા છે નીચે તમને વાયદાને ટકવા નહીં દે, વાયદાને ઉપર જ ને ઉપર છે ફેંકાવા કરે છે. કારણ કે ત્યાંથી મજબૂત હાથોમાં છે લેવલ છે વાયદાનું બનેલું છે, એટલા માટે ત્યાંથી આપણે બાઉન્સ બેક વારંવાર જોવા મળશે. વાયદાને માત્ર તમે કોઈ પણ ચાર્ટમાં અથવા તો કોઈ પણ ઓનલાઈન આંકડામાં જોઈ શકો છો, પણ બાકી તમારી સામે ટેકનિકલ અને ફંડામેન્ટલ માહિતી પૂરેપૂરી ન હોય અથવા તો તમને વાયદાની રેન્જ ન ખબર હોય તો એ આંકડા જોવાથી કોઈ મતલબ નથી. અને આખો દિવસ કદાચ આંકડા ઓનલાઈન જોયા કરો તો એનાથી કોઈ મતલબ નથી. એટલા માટે તમને આંકડા જોવા માટે અથવા તો અમે જે એવું નથી કહેતા કે ઓનલાઈન તમે જોયા કરો, કારણ કે ઓનલાઈન જોવાથી કોઈ મતલબ નથી. આ તમને ચાર્ટ પેટર્ન ખબર ન હોય, કેન્ડલસ્ટિક પેટર્ન ખબર ન હોય તો એનાથી કોઈ મતલબ નથી આંકડા તમે જોયા કરો તો. અને એમાં દિવસે વધારે પડતા ખેડૂતો જોતા હોય તો દિવસે કોઈ મતલબ નથી, રાત્રિના આંકડા છે એ જ મેન છે, મહત્વના હોય છે અને એના ઉપર જ તે બજાર છે તેજી મંદી વધારે પડતું નક્કી કરતું હોય છે. એટલા માટે આ સ્પેશિયલ ભાગ છે આપણે એની માટે પ્રથમ ભાગની અંદર માહિતી છે બંધ સપાટીની પૂરેપૂરી બજાર પહેલા તમારી સામે ડિટેલ્સ પહોંચી જાય માટે ભાગ પ્રથમની અંદર છે આપણે માહિતી છે વાયદાની આપણે બંધ સપાટીની આપી દેતા હોઈએ છીએ. હવે મળશું ભાગ બે ની અંદર. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું, ચિંતા કોઈ ખેડૂત મિત્રોને કરવાની નથી. ભાગ છે બે ની અંદર કપાસની ભાવની ચર્ચા કરવામાં આવશે અને વાયદા બજારની ઘરેલું cotton એમસીએક્સ ની ચર્ચા કરવામાં આવશે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.